Hello family, a very good morning.
Very good morning.
Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતા ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
Welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો અને અમે પણ બહુ જ મોજમાં છીએ. અને અત્યારે મસ્ત એકદમ રેડી થઈ ગયા છીએ ફર્સ્ટ ક્લાસ, કારણ કે હમણાં જો ગિફ્ટ આપવાનો સમય અમને થઈ જ ગયો છે, એટલે એ પણ આપી દઈએ.
આવો
અને બંનેના ન્યૂ લુક આજે તો, એટલે વિશાલ અમારે જો મસ્ત રેડી થઈ ગયા છે. હા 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 હા.
કમ્પ્લીટ.
અને ગિફ્ટ અમારે વિશાલે સામે જોઈ લીધી છે, પણ એની અંદર શું શું છે એ હજી નથી જોયું એમણે.
થોડુંક તો ઝલક ખબર પડી ગઈ છે.
એટલે મેં લખ્યું છે ને એની ઉપરથી એને થોડો થોડો આઈડિયા છે, બાકી આમ પરફેક્ટ અંદર શું છે એ નથી આઈડિયા.
હા હા, નથી ખ્યાલ.
એવું છે તો હા, કારણ કે બહુ ભૂખ લાગી છે.
હમણાં નાસ્તો કરીને ઓપન કરીએ આપણે, પછી ખબર પડે.
અમારે આકાશ જીજુ આવી ગયા છે, એને મળવાનો ટાઈમ નહોતો રહ્યો, કારણ કે ગઈકાલે ના પાડતા હતા તો એ જે ભીંડાની શીંગું ખવાઈ ગઈ હતી આપણાથી, એટલે પાછું વિશાલને હુડુડુડું કરીને જગાડવામાં આવ્યા હતા રાતે.
હા, એ બી અત્યારે ફ્રેશ થાય છે. હા, એટલે મને કઈ નતું થયું, સામેવાળા પાર્ટીને થયું.
એમને નહોતું થયું પણ સામેવાળા, એટલે મને જ થયું હતું, પણ મારા હિસાબે એમની પણ ઊંઘ બહુ બગડી છે.
રાત્રે ત્રણ વાગે
ત્રણ વાગે ને સાડા ચારે ને સાડા પાંચે ને વિશાલ કે હવે કઈ થાય? મેં કીધું હવે કઈ નહીં થાય, હવે તમે તારે તમે આરામથી સુઈ જાઓ. અને મસ્ત નાસ્તો કરવા બેસી ગયા છે. મોંઘેરા મહેમાન રેડી થાય છે
મહેમાનની વાટ છે, હવે મહેમાન આવે તો.
અને આને ખાવું નથી.
હા, આવો કુમાર આવો.
એને મારી જેમ કેમ છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ નારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ છો ભાઈ, મજામાં?
બસ મજા. તમે તમારા ચક્કરમાં મારી મારી બેનની તબિયત બગડી ગઈ હતી, એટલે અત્યારે બેને નાસ્તો કરવાની ઈચ્છા નહોતી થતી.
અરે વાહ ભાઈ વાહ. કોને, તમારી બે ની? લે આ લે, હું વાત છે.
તો એને તો મને તો અત્યારે સારું છે, દવા પીધી એટલે.
હા હા,
એમને હજી મને એમ છે અકુ ડકુ છે.
એ મને એમ સારું શરીરમાં, પણ હવે નથી વાંધો.
હગું ડગું છે,
અત્યારે ખાવું નથી ને બપોરમાં મજા આવે.
બપોરની મજા.
તમે આવ્યા કે નહીં એટલે ભૂખ મરી ગઈ.
ભૂખ મરી ગઈ.
રોજ સવારે જો, રોજ સવારે એક ભાખરી આખી ખવાઈ જતી હતી.
ના રે ના, કાંઈ ભાખરી આખી નથી ખવાતી હો.
આ તો ભૂખ વહી ગઈ.
આજ ભૂખ હોય ગઈ.
એ મને કે મારે દૂધ ને ભાખરી ખાવું છે, હવે કે મારે નથી ખાવું.
હા, હવારે કીધું એને કે મારે દૂધ ભાખરી ખાઈ ગયો.
વિરાલી, હથવારો કરવા તો બેહવું પડે હો.
હવે સાડા નવ થયા. હવે પાછા સાડા નવ થયા, અત્યારે તો બપોર શું હાલે જમવાનું?
પછી બપોરે છે ને આઈટમ સારી છે, સમજ્યા?
હા,
એટલે અત્યારે મને આખી ભાખરી ખવડાવી દે એટલે બપોરે સ્ટોક ઘટે નહીં.
હા, બપોર ઓછું હાલે.
જોવાય તો બપોર બાર વાગે માગે બેન કેટલી વાર છે.
હા,
રાંધશે થોડું.
હા
હા
એવું છે. આજ તો હમણાં જો જીજુની નીકળી જવાના છે,
હમ
હા હા, દર્શકભાઈ ની આવે છે આજે.
આજ તો સ ફેમિલી.
હા,
હું વાત છે, તો બધા ભેગા થવાના.
હા, એટલે હમણાં બધા આખું ઘર પાછું હેરું હેરું.
હા હા,
હમ
તમે તો ભીખાથી આવી છે ને, તો તમે તો બે જવાનો હવે
અમે તો બે જ. વિરાલી, હથવારો કરાવ, બે જ. હાલ હાલ, અડધી અડધી અડધી.
અડધી અડધી. હજી તો હું વિચાર કરો, જીજુ આમ લઈ આમ, જીજુ કે હમણાં વાહે વાહે મારો બર્થડે છે તો,
આમે ભાઈ પાયલ મારું રાખી દે, મારે બર્થડે હમણાં આવે છે, બીજું શું હોય?
આમાં તમે તમારું પેક કરવાનું જ છે.
એટલે તમારી તમારી સ્પેશિયલ પ્લાનિંગ હાલે છે હજી
હા,
એવું છે.
ધીમું ધીમું.
મેં કાંઈ નથી કર્યું.
બહુ જાજી છે હો પણ.
એટલે મેં સજેશન કર્યું છે, હવે બેનને કરે કે ન કરે એ બેન ઉપર એમ.
અચ્છા, એવું છે.
એટલે અત્યારે જો બહુ મસ્ત ગિફ્ટ વિશાલ માટે રેડી થઈ ગઈ છે, કારણ કે વિશાલને આ બધી વસ્તુ એવી છે કે જે યુઝ કરવાની જ છે.
ઓકે,
હા હા,
એટલે મેં કીધું કે નવી નવી વસ્તુ છે તો એ જ કાલે એના બર્થડે દિવસે એ પહેરે અને બધી યુઝ કરે. તો ચાલો વિશાલને મસ્ત ગિફ્ટ આપી દઈએ, વન બાય વન ઓપન કરીએ.
ચાલો હું જલ્દી ઓપન કરી નાખું,
ચાલ,
અમારા પાયલને
ખબર પડી જાય.
એક્સાઇટમેન્ટ છે, કયો તો એક્સાઇટમેન્ટ છે
અમારા પાયલને છે
હે હા
કે ગિફ્ટ ઓપન કરવાનું.
ને ગિફ્ટ ના ખોખા બહુ ઝાઝા હોય.
હા, ના ના મમ્મી, આજ તો ગિફ્ટ છે અલગ અલગ. જો એક બે ત્રણ ચાર ને પાંચ.
ચાર ને પાંચ.
પાંચ
હા થઈ.
હા, પણ એમ ઝાઝી બહુ ગિફ્ટ લે એમ, એટલે ખોખા અલગ અલગ થાય.
ગિફ્ટ બહુ એમ.
હા,
ચાલો
ચાલો મસ્ત ઓપન કરીએ. ફાઇનલી બર્થડે બોયની જે બધી ગિફ્ટ્સ હોય, એક બે ત્રણ ચાર ને પાંચ ગિફ્ટ ભેગી થઈ છે ને એક ગિફ્ટ તો આવતીકાલે આપવાની છે બહુ મોટી, એટલે એ તમને ધીમે ધીમે આ જ બ્લોગમાં હમણાં
ઓહો હો,
બોલો, છ ગિફ્ટ થઈ, અડધો ડઝન.
દેખાડવામાં આવશે. છ ગિફ્ટ, અડધો ડઝન ગિફ્ટ આવી છે વિશાલને.
અડધો ડઝન હજી બર્થડે પછી આવશે.
કાલે ગિફ્ટ તે તે ગિફ્ટ કર્યું
તઈ તમને ખબર શું છે એ?
હા એટલે તો
હે?
તમને ખબર શું છે?
ખબર તો છે થોડી.
એટલે મમ્મીને તો ખબર જ છે ને.
લે લે, મને નથી ખબર.
નહીં
આપણા સબસ્ક્રાઈબરોને ગેસ કરવાનું છે કે શું છે એમ, હે ને?
તો સૌથી પહેલા નાનાથી શરૂઆત કરવી કે મોટાથી કરવી?
ના
મોટાથી કરીએ.
પેલા મોટો જ હોય ને કા, મોટામાં કંઈક નવી વસ્તુ હોય.
પહેલા સૌથી મોટાથી શરૂઆત કરીએ. સૌથી પહેલા શું લખ્યું છે?
વિયર.
વિયર્ડ.
વિયર લખ્યું છે તો કંઈક વસ્તુ આમ અને આમની અંદર એવું હશે કે પહેરવા લાયક વસ્તુ હશે, રાઈટ ને?
તો હવે
આ સિમ સિમ. અરે વાહ, હાય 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 હાય,
ઓહો,
મસ્ત શૂઝ કે એને બધા ઉપર યુઝફુલ થાય.
હમ
અત્યારે પહેર્યામાં જ મસ્ત લાગે એમ છે.
હા, પહેર્યું એ જોડી પણ
આખો આખી પેરે પેર કમ્પ્લીટ થઈ ગઈ. તો
હમ
બહુ મસ્ત.
તો ભાઈ આજે ઠપકારી દો. ચાલો
આજે ક્યાંક લઈ જાય તો ઠપકાર.
ચાલો ચાલો ભાઈ, અત્યારે અહીંયા લખ્યું છે સાઇટ.
સાઈડ.
હવે સાઇટ નો મિનિંગ તો મને પણ ખ્યાલ નથી કે શું થતો
હા,
પેલા પેલા મિનિંગ કયો ને પછી ખોલો.
હોય. મિનિંગ કેવો પડે ભાઈ, પછી ગિફ્ટ ખોલવાનું.
દિશા,
દિશા.
દિશા નહીં, દ્રષ્ટિ.
સાઇટ નો મિનિંગ શું થાય?
દ્રષ્ટિ. હા
દ્રષ્ટિ થાય. ઓકે, તો હવે દ્રષ્ટિની અંદર તો ભાઈ આઈ વિયર હોઈ શકે છે.
હમ
હે ઓ
હા, તમે હમણાં કહેતા હતા ને બોક્સ નું,
વેસ્ટ
હા હા, જો આ એવું થાય.
આમાં બોક્સ પાછું અલગ છે.
આ આ તો ભાઈ વેબસાઇટ છે, hello I am here website dot com. હા
પેકિંગ કે નહોતું થતું સુટેબલ.
ચશ્મા ચશ્મા
હા, તો રાજ ચશ્મા ઘર છે ને અહીંયા લખ્યું છે વેબસાઇટ. બોલો ભાઈ, કેટલા ભરમાવી દીધા તમે, હે? હા બાબુ,
આ ઓલું જીજુ ઓલું કરે ને ભરમા વાળું, યાર ભરમાવે, દેખાવમાં કંઈક અલગ અને અંદરથી કંઈક અલગ.
હા, એની જેવું કર્યું. મેં તો કીધું, હા, મેં કીધું ચલો આઈવીઆર છે તો વેબસાઇટ ના જ હશે. મેં કીધું તા તો રાજ ચશ્મા ઘર આવી ગયું. હાય હાય, વાહ ભાઈ વાહ, મસ્ત ફ્રેમ છે. હું જેકબ ના છે હો ભાઈ,
સરસ છે, મસ્ત છે.
હમ મસ્ત.
લગભગ સાત આઠ હજાર ના હશે.
હમ
નો પ્રાઇસ, फिर फिर अपने કોઈ વસૂલના है बाद में.
નો પ્રાઇસ.
चलो अब चलते हैं तीसरे गिफ्ट की ओर। वहां पर लिखा हुआ है स्मेल, तो इसमें तो प, पक्का ही है।
જીજુ, આમાં આ એવી વસ્તુ છે કે જે તમે લોકોએ એટલી હદે ગોઈતી છે, ફાઇન્ડ કરી છે.
हाँ हाँ
છેલ્લે તો હું ને અમે બધા કંટાળી ગયા હતા અને પછી છેલ્લે બેસી ગયા હતા અમે.
જો છે ને જેગુઆર, વાહ ભાઈ વાહ.
જેગુઆર જ છે.
કેટલું ગોઈતું તું ગોઈતું કલાક મથે, પણ મેં કીધું હવે હાલોય ન મળે તો કાંઈ નહીં.
એમ નહીં, તું કલાક નહીં, આપણે અમે જઈ સુરતમાં ગમે ને શોપિંગ કરી ને પેલા ઊભી રહે કે હું કેમ જોઈ આવું, હું કેમ જોઈ આવું
અમે દર વખતે શોધીએ છીએ.
દીદી, એક તો એવી ભૂખ લાગી, હાથ પગ ધ્રુજે.
કે
અરે મેં કીધું તમારો પરફ્યુમ ઘરે ગયો. ઓહો,
जो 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 जो
ગિફ્ટ બાકી છે.
छोटे छोटे है इसमें।
પહેલા પહેલા એ વાલા ઓપન કર્યો,
इसमें क्या लिखा हुआ है भाई?
હેંગિંગ
હેંગિંગ.
हैंगिंग।
હાલો જીજુ, ગેસ કરો.
ટીંગાડવા માટે કઈ
तो कुछ
હજી તો કોઈની બસની વાત નથી.
હા,
हाँ, इसके लिए तो मैं कुछ नहीं बोल सकता हूँ। बहुत ही बढ़िया सी प्यारी सी चीज है जो आने, आने वाले कल के लिए है।
ટીંગાડવા માટે.
<laughs> आने वाले कल के लिए है।
ના ના, મારે ઓલી ગાડીમાં
<laughs>
તમે ઓલી કરાવી ને કિચન વગેરે જ હાલે છે.
એવું છે. જો ભાઈ, મસ્ત મજાની છે કીચેન અત્યારે.
બહુ મસ્ત છે.
હા, બાઈકનું છે, મસ્ત છે.
યસ,
હમ thank you.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, મસ્ત મજાનું છે.
You are welcome.
Kitchen બહુ ગમે.
કારણ કે જીજુ એ ચાવી આમ નામ રખડે છે હવે કિચન વગરની, એટલે મેં કીધું એક કિચન આપી દે ને તો એને સથવારો થઈ જાય.
હા હા,
હમ
અરે એની સાથે કંઈક તમે અહીંયા લખેલું પણ છે.
ઈ
હા, એ અમારો
વાહ ભાઈ વાહ.
એમાંય વિશાલ જીજુ કિચન આની પહેલા જે ચાવી ખોઈ નાખી હતી ને
વિશાલ પાયલ બે.
હા હા,
ઈ ઈ કિચન જ મેં આમાં આપ્યું હતું એને.
અચ્છા એવું છે.
આની પહેલા એવું બના બની ગયું અમારે એકવાર,
હા,
હા હા
ત્યારે એને જ કિચન આપ્યું હતું અને એ કિચન જ તમે જે ખોવાઈ ગઈ ને ચાવી, એ કિચન હતું.
હા હા, ખોવાઈ ગઈ એમ એમાં જ હતું. અચ્છા, અને સાથે મસ્ત મજાનો કોટ્સ પણ લખેલો છે, old out new in, let your dream fly into the new year, hey my sunshine, cheers two thousand twenty four.
હા, એ આમાં હતું એ સમયે.
ये तो લાસ્ટ યર का है ભાઈ.
એનું એક વર્ષ થઈ ગયું.
અચ્છા એવું છે.
એક વર્ષ થઈ ગયું. આને મેં આપ્યું હતું ન્યુ યર ઉપર, આપણે જે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર હોય ને ત્યારે પાર્ટી કરવા ગયા હતા ત્યારે આપ્યું હતું મેં.
હા હા, અચ્છા, હા હા, ઓકે.
સુરતમાં આપ્યું હતું હતી ને તું?
હા,
હું હતી,
હા,
એમને આપ્યું હતું મસ્ત વોચ આપ્યું હતું.
મને વોચ આપી દીધી.
अरे वाह भाई वाह।
તો અરે તો જોરદાર ગિફ્ટ હતી બધી.
<laughs> तो अब यहाँ टेस्ट के लिए कुछ चीजें ओपन हो रही है, मुंह मीठा हो जाए।
ટેસ્ટ મું મીઠા કે લીએ.
મુંહ મીઠા કિયા જાય,
इन सभी चीजों आप ओपन करने के बाद थोड़े बहुत थक गए होंगे, तो अब मुंह मीठा करते हैं इसका।
મુંહ મીઠા કીજે. આજે જો ગળપણ મીઠું કરો એટલે બધા કોટામાં જ આવી જાય.
પાયલ, મેં તો વિચાર્યું કે કુનાફા હશે.
કુનાફા, અરે મેં પૂછ્યું જીજુ, રિયલી મેં ઓનલાઈન પૂછ્યું હતું કુનાફા, પણ ઈ મને સામેથી રિપ્લાય જ ન આવ્યો.
અમરેલીમાં ક્યાંય નથી મળતું.
અરે મને પૂછવું જોઈએ તો પરમ દિવસે જ અમારે એક કસ્ટમર અમારા હતા કે જેમને ઓર્ડર આપવો હતો, તો એ લોકોને કુનાફા, એક પાનનો ગલ્લો જ છે, તો બહુ બધી કુનાફા એમને ત્યાં અવેલેબલ હતી, બહુ બધી કુનાફા હતી એમ.
હા હા, અરે યાર,
મેં એમનું આખું ચેકલિસ્ટ જોયું ને ત્યારે.
મેં પૂછ્યું કારણ કે અમને બહુ ભાવે છે અને એને ખાવી જ છે, કારણ કે એમાં જે એનું જે અંદરનું જે હોય છે એ ઈ આમ ગજબ હોય છે એમ પિસ્તા
હા હા લેયર આવી છે, પિસ્તા લેયર્સ.
બહુ મસ્ત હોય.
લેયર. એટલે મેં ઓનલાઈન પૂછ્યું પણ પણ મને રિવ્યુ નો આવ્યો સામેથી.
ક્યારે આપણે ટેસ્ટ કર્યો નથી, ક્યારે ટેસ્ટ નથી કર્યો, પણ બધા ખાતા હોય ને આમ લે.
એટલે આપણે મોઢામાં પાણી આવે.
મોઢામાં પાણી ઓલો પીઝાનું કેમ સ્લાઈસ આમ ઉપાડીએ અને આમ માયોનીઝ નીચે જતું હોય, હા એની જેવું ચીઝ બ્રશ થતું હોય એની જેવું.
હા, ચીઝ કેમ નીચે ઓલું થતું હોય.
જીજુ, હવે તમને કુનાફા દેખાય ને મને પૂછતા નહીં, મને કુરિયર કરાવજો,
અરે પાક્કો, એનો મારો મેં નંબર સેવ કરી લીધો છે.
કારણ કે મેં જે પૂછ્યું ને એને છ મેં સાત આઠ દિવસ પહેલા પૂછ્યું, મેં કદાચ આવી જાય કુરિયરમાં, પણ રિપ્લાય જ ન આવ્યો સામેથી કુનાફા ચોકલેટનો.
અરે રે,
એટલે પછી સિલ્કમાં કામ હાલ્યું ભાઈ.
સિલ્કમાં ચાલી ગયું.
આ બી મારી ફેવરેટ જ છે રોસ્ટેડ આલમંડ, આપણે જે ખાતા ને.
રોસ્ટેડ આલમંડ એમની ફેવરિટ જ છે
રોસ્ટેડ આલમંડ મારી પણ ફેવરિટ છે.
બધાની. જીજુ, જનરલી બધાની આ કેમ બધી ઓરિયો ને બબલી ની બધી છે, એની કરતા
હા, એના કરતા પણ આ એક જ છે.
મમ્મીને એવું ફેવરેટ છે.
મમ્મીને અને મકાઈ રોટલો પડ્યો છે ફેવરેટ, હમણાં શેકી દે એટલે ખાઈ હાલ મમ્મીને.
તમે बहुत ही बढ़िया सी यहाँ पर चॉकलेट अभी ओपन हो रही है। लास्ट जो चीज थी वो ये थी।
દીદી ઓપન ઈ કરે છે ને અહીંયા પાણી અમને આવે.
પાણી અમને આવજો ભાઈ વિશાલભાઈ.
ખાવા વસ્તુમાં તો બધાને પાણી આવે અત્યારે બહાર.
લે લે ભાઈને ચોકલેટ તો બહુ ભાવશે. લે
રોટલી નહીં ભાવે.
હેપી બર્થડે.
આ તો આખી વહી ગઈ.
અમે જીજાને ખવડાવો.
હા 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 હા,
લ્યો, અને તો હાવ આખી વહી ગઈ, દેખાણી નહીં મોઢામાં તો.
આપણે તો અમે તો
દેખાડી જ ને.
એના મોઢામાં તો આખી મૂકો તો એ માન
મોટું કર્યું એ કે
હા, અમને કે આખી વહી ગઈ.
દેખાય.
શું Happy birthday advance.
જો મને ખવડાવો. Thank you thank you.
Happy birthday advance की पार्टी अभी से स्टार्ट हो गई, अभी शाम को भी चलेगी और कल पूरे दिन चलने वाली है।
कल पूरे दिन चलने वाली है।
यस
મને તો જો
तो आप सब बताना आपको सारी गिफ्ट हमारी कैसी लगी, है ना?
બહુ મસ્ત મને તો.
બહુ अच्छी लगी,
Thank you.
हूँ मम्मी बहुत अच्छी
बहुत अच्छी लगी।
बहुत अच्छी लगी ભાઈ हमें ગિફ્ટ.
लगी।
હા, કારણ કે જીજુ મારું ફિક્સ છે, હર વખતે એને છે ને કોમ્બો બનાવીને આપું છું.
हाँ
આ વખતે વિયરમાં કેમ શૂઝ છે, એમ ગયા વખતે વિયરમાં શર્ટ હતો, બહુ મસ્ત બ્લેક કલરનો શર્ટ હતો, પછી ચોકલેટ હતી, પછી પર્સ હતું, ઓલું વોલેટ હતું.
अच्छा
એટલે એમ અલગ અલગ બધું હોય છે, એમ આખો કોમ્બો બનાવીને આપું એને હું.
अच्छा,
Shirt અત્યારે થતો નથી
ત્યારે ટોપી હતી, અત્યારે શર્ટ થતો નથી જીજુ, હવે શું કરવું?
નોંધ થાય ને પણ
અને આ પેલું એક ગ્રીન ટી શર્ટ તો લાવી છે ચેન વાળું, એ નથી થતું.
હા હા, એ તો કેટલું, ઓહો જીજુ, હવે તો પૂરું થઈ ગયું. એ તો મુંબઈ
પણ આપણે એમ માંથી એલ માં આવી ગયા ને હવે, કા વિશાલભાઈ?
ઓહો, આ કુકરની બહાર નહીં આવી જાય ને,
નહીં નહીં, બહાર તો નહીં આવે. ખાધા પછી પેટ બહાર આવશે પણ આ આ નહીં આવે.
પેટ બહાર આવશે પણ આ બહાર નહીં આવે. મસ્ત પલ્લી ગયા છે, એકદમ મોટો મોટો દાણો થઈ ગયો છે.
હમ હા, તો પૂરા થઈ જાય ને મોટો દાણો.
હા હા, ગ્રેવી બ્રેવી મસ્ત નાખી આજ તો છોલે, અને આજ તો હોલ ફેમિલી અમારું આવી ગયું છે કમ્પ્લીટલી ડન.
એ ધબધબાટી બોલાવવાની છે
દીદી, મારે સમજાતો નથી, બર્થડે આજે છે કાલે છે?
કાલે છે આઠમ છે ને કાલે બર્થડે. તમારે બર્થડે પેલા નથી, આમ આઠમ લીધે બધા ભેગા થયા છે આપણે.
હા, સમજાઈ ગયું, સાતમ આઠમ, સાતમ આઠમ આવીશ બધાની ઘરે.
હા, સાતમ આઠમ આવી છે.
મસ્ત, તો હોલ ફેમિલી અમારું બેસી ગયું છે માર.
હા હા,
અને સૌથી પહેલા અમારી દીદીને જ મળી લે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, કેમ છો?
કેમ છે તબિયત પાણી?
તમારે વેલી આઈટમ થઈ ગઈ લાગે છે.
અમારે આઈટમ વેલી થઈ ગઈ દીદી, એટલે વેલી આઈટમ કરીને આવતી રહી.
વેલી આઈટમ કરી આવતી રહી.
કાલ બધા એ જ કહેતા હતા કે કે હાતમ આઠમ કરવા આવે છે ને, હાતમ આઠમ પહેલા જ વહી જાય છે.
હા, પેલા વહી ગઈ હતી ને વેલી આવી ગઈ.
હા, વેલી આવી ગઈ એ રીતનું છે.
કારણ કે કાલે આપણે જવાનું છે, એટલે પછી વેલું આવવું પડે ને એક દિવસ.
કાલ જવાનું, મોટી સરપ્રાઈઝ લેવા, એટલે વહેલું આવવું પડે ને, એટલે જ ને. અને અમારા જીજાજી આવી ગયા છે, થેલા પેલા લઈને આવ્યા છે ને.
થેલા પેક કરીને આવ્યો તો આ વખતે તમે એમ જો જાઓ એટલે કાલ પ્રમદી, આમ કાલ સાંજે અમે જવાના.
અમે અમે કીધું કે કાલે કાલેથી તમારે રોકાવાનું છે, પ્રમદી તમ તારે તમારે જ્યારે જવું હોય ત્યારે.
પ્રમદી જવાનું છે.
હા, એટલે કાલ
કાલે કાલે સરપ્રાઈઝ નથી આપણે?
કાલ સરપ્રાઈઝ છે, પણ કાલ આખો દી અમારે ભેગું ન રહેવું પડે.
હા, ઈ છે.
એટલે સાતમ આઠમ બે દી પૂરું કરી નોમને દિવસે તમારે જવું હોય તો તમે છૂટા એમ.
મને સરપ્રાઈઝ આપી જો ને એટલે હું ફર્યા કરે પછી.
હું બાકી તબિયત પાણી તો બસ.
એકદમ ચકાચક હો, મજા આવી ગઈ.
અને બર્થડે બોય તો અત્યારે મસ્ત રેડી થવા ગયા છે સલૂનમાં, એટલે હવે આવે પછી મુલાકાત કરીએ એમની સાથે, ઓળખાય છે કે નહીં.
શું વાત હાય. હા, જોઈ પછી ઓળખાય છે કે નહીં? હા સર,
સર્વિસમાં ગયા, સર્વિસમાં, સર્વિસ સેન્ટરમાં.
સર્વિસમાં ગયા છે પપ્પા, સર્વિસ સેન્ટરમાં ગયું છે.
પછી બે ટકાટક હશે સરપ્રાઈઝ ને બે.
બે ટકા ટક સરપ્રાઈઝ ને અમારે વિશાલ બે.
હા, કાલા ચશ્મા પહેરાવશું બે ને.
હા, ચશ્મા તો ત્યારે પપ્પાએ પહેર્યા હતા,
હા, જોરદાર લાગતા હતા.
એટલે મસ્ત. તો ચાલો અત્યારે હવે જઈએ પાછા કિચન તરફ. ઓલરેડી સવા દસ થઈ ગયા છે, તો હવે ધીમે ધીમે રસોઈની તૈયારીઓ માંડીએ.
શું ભાઈ, શું કહે છો? તો શું બનાવ્યું તે?
હાથે એપ્રોન બનાવ્યું. તમે એપ્રોન કાંઈ લઈને જ દેતા. એ મારું એપ્રોન બહુ મસ્ત લીધેલું પડ્યું છે મારી ઘરે બ્લેક કલરનું, તો એ મારી મમ્મીને મારે કેવું પડશે કે ક્યાંય કેમ જવા નથી દીધું ને તો આપણે લઈ આવશું ત્યાંથી.
હા હા, વિરાલી બેન પાસે હતું કા બેન?
નહીં, મારે પાસે નથી અપરણ.
નહોતું મારા ઈ એપ્રોન મને મારા નાનીએ બનાવી દીધું હતું.
હા હા, અત્યારે તો એવું બનાવ્યું છે.
એટલે આમ તમે જુઓ તો આગળ ખીચું બીચું બધું છે, તો મેં હાથે બનાવી લીધું.
લે, સરસ સરસ.
અરે એમાં એવું છે વિશાલ, આ બ્લુ કલરના કપડાં પહેર્યા છે નવા, તો આ કપડામાં કેવું થાય છે કે આમાં વ્હાઈટ કલરનો લોટ ઉડે ને તો બધું બગડી જાય મારું.
હા, એ છે.
એટલે બે વણું છું ને તો મેં સાઈડમાં જેટલી જગ્યા આમ બગડે એવું આપણે લાગતું હોય ને બ્લુ ટોપમાં, એમાં મેં બાંધી દીધું.
સરસ સરસ. હું જો રેડી થઈને આવ્યો, બરોબર ને?
અને આ પપ્પા હવે અંદર રસોડામાં આવ્યા કરે છે, એટલે ફૂલ ભૂખ લાગી છે.
એટલે મારે થોડુંક બોલવું છે એટલે આવ્યા છો.
શું?
બોલો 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 બોલો.
ભૂખ નથી લાગી મને. મને તમે જે આ પ્રગતિ કરી તમારી કળાથી, તમારી મહેનતથી, તમારી જે આ હોશિયારી, આમ જેમ માસ્ટરી તમારી છે, એમાં તમે જે કમાણી કરી
હા હા
હા,
એનું કાંઈ રિઝલ્ટ તમને તમને મળશે અને એની ખુશાલી તમે લોકોને છે એ તમને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે
હા,
હા, thank you.
તમારે થકી તમે પ્રગતિ કરી અને તમે ખુશાલી વસ્તુ અનુભવો છો, ખુશાલી જે વસ્તુ લઈને અનુભવશો એ માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
એમાં તમે બધા સપોર્ટ હોય.
અમને અમને એકને નહીં પપ્પા, હા તમારા બધાના સપોર્ટ થી, ખાસ તો તમારા
હા
બધાના આશીર્વાદ હોય
મમ્મીના.
હા,
ત્યારે થાય.
અને તમે તટસ્થ મહેનત કરો છો બે,
આશીર્વાદ હોય.
તઈ
એટલે એની જે ખુશાલી આવતી હોય, એની પ્રગતિ થતી હોય, એટલે એમાં હું ખૂબ ખૂબ અમે રાજી છું એમ.
હા, ખુશી નહીં સમય કાલે.
હા, ખુશી નહીં હમાય એટલે એમ
હા, કારણ કે વિશાલ એવું છે કે જો આપણે બે જ મહેનત કરતા હોય પણ હારોહાર મમ્મી પપ્પા સાથ દેવા વાળા ન હોય તો આપણે શું કરીએ એમ.
બધાનો સપોર્ટ છે આપણા ફેમિલીનો.
છતાં તમારે
પણ આપણી કરતા વધારે ઈ આપણામાં ઓલું રુચિ લેતા હોય કે ભાઈ આ લોકો થાયકા હશે તો તમે ઘડીક આરામ કરો, અમે કામ પતાવીએ એમ.
હમ. હા, એવું છે.
એટલે બે મમ્મી ને પપ્પા બે આપણને એટલો સપોર્ટ કરે છે અડીખમ, ત્યારે
હમ.
આમ તો ફેમિલી સપોર્ટ કરે ને તો જ બધું શક્ય બને, બાકી
આ બધું પોસિબલ થયું. હમ.
હા, બધી જગ્યા પર એવું જ છે અત્યારે, ફેમિલી હોય
શક્ય બને જ નહીં. હા, બધી જગ્યાએ ફેમિલી.
પણ પ્લસ એ લોકોને, કેમ કે એ લોકોને જુસ્સો જ
હમ.
અંદર
એટલો છે કે
હા.
ધગસ હોવી જોઈએ ને,
આપણે જુવાનીમાં કમાવવું છે અને પ્રગતિ કરવી છે, તો મને સપોર્ટ આપી આપી શકવી ને.
હમ.
હા
નકર એ લોકોને જો ઇન્ટરેસ્ટ ન હોય કે
બધાને સાથે સાથે રાખે.
હા,
એ લોકોને ધગશ ન હોય તો અમે શું કરવાના છે?
હા,
તો કઈ થાય નહીં.
હમ.
એટલે એ પેલું પગથિયું એનું, પછી પગથિયાને ટેકો દેનાર અમે,
હમ.
હા,
હા,
બીજું પગથિયું ચડાવનાર. પણ એને જે જુસ્સો છે અને એની મહેનત છે, એની કળા છે, એટલે એની પ્રગતિથી કાલે એનું ફાઇનલ એને
તો જ બધું થાય.
રિઝલ્ટ મળશે.
રિઝલ્ટ મળશે.
ફાઇનલ રિઝલ્ટ મળશે. એ ખુશાલી ખૂબ ખૂબ ખુશાલી મોટી છે.
અને હા, અને રિઝલ્ટની ખુશાલીમાં આખું અમારું હોલ ફેમિલી સાતમ આઠમમાં કમ્પ્લીટ થઈ ગયું છે.
હા, બધા આવી ગયા છે એટલે વધારે
હા,
એટલે આજ તો બધાની ઘરે એટલો મસ્ત માહોલ હશે.
મજા આવશે. હા.
અને અત્યારે જો દીદીના હાથનું મસ્ત તવી ભરીને છોલે ચણાનું શાક હો વિશાલ.
ઓહો બેન, આ તો સાંજના કરી નાખ્યું લાગે.
વિરાલી છે ને આવી છે, એનો તો વજન વધારે, બધાનું વજન વધારે જ જાય.
હા, બીજાને વધારે છે.
મને એમ થાય ને કે હું એકલી વધારે, મારે બોડી છે વધારે, બધાને વધારે હારો હારો ખાવાનું બનાવે એટલે બબે રોટલી વધારે હાલે.
પણ કાલે, હા, કાલે મારે એવું જ થયું ને, બે કિલો છે ને વધી ગયો મારે.
હા હા.
હા.
એટલે આ બે માણાની મહેનતને અને મહેનતથી જે એણે પ્રગતિ કરી છે એને સપોર્ટ દેવા બે બહેનો અત્યારે આવી ગઈ છે એની
હા, તઈ
હા, એની
ખુશાલીમાં.
કાલ
બે બેનો ને બે
ખુશાલીમાં.
કાલ સ્પેશિયલ ડે છે અમારે, એટલે ભાઈ
પપ્પા.
હા હા, એમ એની ખુશાલીમાં બે બહેનો.
માટે આવી ગયા છે હવે.
આ બેન તો અઠવાડિયે આવી ગયા છે, આ બેન અત્યારે સવારે આવ્યા છે
હા, તઈ
હા,
હા,
એની ખુશાલીમાં.
હા,
ખુશી તો હોય ને ભાઈ કંઈક નવું કંઈક કરતા હોય
હા, તો પછી
કરતા હોય ત્યારે.
એટલે.
હા,
પ્રગતિ કરતા હોય તો હરખ તો થાય જ ને.
એવું છે. તમારું ફ્રન્ટ ફેસ તો દેખાડો, ચમકીને આવી ગયા છો ઈ.
એ કાલે કાલે રે, કાલે આજ નથી દેખાડવું.
બતાવ બતાવજો. આ કાલે એ તો બતાવ્યું ને હમણાં.
કાલે
અચ્છા ઠીક.
હા,
નકર મેં કહ્યું હાંજ સુધી દેખાડવું જ નહીં.
સરપ્રાઈઝ રાખે દેખાડવાનું.
આમ અમાર વિશાલ જો નવા કપડા પહેરી પહેરીને આમ મસ્ત
કાલે ઉતરે ને એટલે આમ જો લાગે હીરો.
રેડી.
હીરો હીરો એક નંબર હો, મસ્ત ચમકી ગયા છો.
ચશ્મા ને બધું હશે મસ્ત, શૂઝ ને બધું કાલે તો
અરે કાલ તો પણ તમારું કોમ્બિનેશન, તમારું આઉટફિટ ની બધું જે છે એ એકદમ બેસ્ટ છે એમ
બધાનું બધાનું
બધું મેચિંગ, બધું મેચિંગ મેચિંગ મળી જાય કાલે
બધાનો. અને પપ્પા એવું આઉટફિટ નક્કી કર્યું જ ને તો વિશાલ બધેથી હાઈલાઈટ થાય કે ઈ અલગ પડશે, આમ નોખું લાગશે એમ.
એમ ને. કેમ કે એને પહેલેથી જ મનમાં એટલું હતું, એને જુસ્સો જ હતો એવો કે હું એક સમયે કે હું મારી પ્રગતિ હું કરું એ પ્રમાણે મહેનત જ કરતો હતો એ.
હા, જુસ્સો હતો. હા હા, સિરિયસલી હો.
એટલે એનું એને રિઝલ્ટ મળ્યું એનું.
એ તો મારી ઘરે મારા મમ્મી પપ્પાને બધાને કહું, મેં કીધું અમારે વિશાલ જેટલું થાકીને આવ્યા હોય ને પ્લસ મેં કીધું ઘરમાં જેટલું અમને મદદ કરે જ ને એટલું મેં કોઈ ફેમિલી મેમ્બર આમ બીજા છોકરા કોઈ હોય ને ન કરે.
હા હા હા, ન કર ન કરે સોલે પોતાને જ પહેલાથી જુસ્સો જ એટલો હતો કે હું કાંઈક કરું અને પ્રગતિ કરું અને મને એ આપણને મળે કાંઈ માટે, આપણે જીવન જીવવા માટે તો જ થાય.
હા, મળે તો જ થાય પપ્પા, નકર એકલા લડીએ તો કેમ ભેગું થાય?
ન થાય ને તો મહેનત કર્યા વગર તો ફળ મળવાનું જ નથી
ફળ મળવાનું નથી.
ડ્રીમ પૂરું થશે.
કોઈ પણ.
Dream come true finally.
Dream come true final.
સારું ચલો.
હા,
And finally a very good morning. તો વ્લોગ કન્ટિન્યુ સ્ટાર્ટ જ છે અને આજની સવારે એટલી મસ્ત થઈ ગઈ છે.
પાર્ટ ટુ
પાર્ટ ટુ અત્યારે અહીંથી કન્ટિન્યુ થાય છે. મસ્ત નાસ્તો વાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા છે અને રેડી પણ થઈ ગયા છે. ઓહો હો હો, વિશ you happy બર્થડે.
હજુ તો બાકી છે.
આજે તો Really M true, આજે બર્થડે છે અમારા વિશાલનો.
Thank you, thank you. ખરેખર આજે બર્થડે છે ને ફાઇનલ. હા,
તો આમ જો અહીંયા સ
Happy birthday.
Thank you બાબા.
તો આજે મસ્ત ખુશીઓનો દિવસ છે ભરપૂર, અને એમની સ્પેશિયલ જે મોટા મોટી સરપ્રાઈઝ છે એ લેવા જઈ રહ્યા છે. અને હોલ ફેમિલી તૈયાર થઈ ગયું છે.
લેવા જઈએ.
અમુક ટિન્ડર પાર્ટી અમારી બહાર જતી રહી છે અને આજે અડધા પડધા તૈયાર થઈને હવે નીકળે છે.
બધા રૂમમાં છે,
આજ તો બ્લેક ડે છે બધાનો. હેલો, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, કેમ છો?
આ કેમ બસ મજા. આ કેમ પિલોર પાછળ હંતાઈ ગયા છે?
બધા રેડી થઈ.
કેમ પણ ઇન્ડિયન ફાર્મર રેડી ને?
અરે ઇન્ડિયન ફાર્મર આમ જો, ઓહો, બૂટ બૂટ પહેરીને ટકાટક હો, કાંઈ નો ઘટે.
હે કાંઈ ઘટે એ પછી એમ છે.
કાલની હું વિચાર કરું જીજુ ખામે ખૂણામાં બૂટ કોના પીડા છે? મેં કીધું અંદર કોણે લીધા છે બૂટ?
સૌથી પહેલા ઘરધણીયા તૈયાર કરી રાખી છે
હા
સીધું હવાર પહેરવાનું જ રે બધું.
પહેરવાનું. સૌથી પહેલા એ જ તૈયાર થઈ ગયા છે.
ઈ જ તૈયાર થઈ ગયા હતા.
તો
તો જો બધા મસ્ત રેડી થઈ ગયા છે. તો હાલો જ નીકળી આવે ધીમે ધીમે. ચાલો ચાલો. एंड फाइनली अभी हमारा जो कितने दिनों का वेट था वो भी यहीं पे ख़त्म होता है और सभी लोग अभी आगे आगे हमारा वेट कर रहे हैं। तो चलिए अभी कौन सी कार लेने वाले हैं, क्या है, वो आप सभी को आगे आगे ब्लॉग में दिखाते जाएंगे। तो चलिए सभी अभी हमारा वेट कर रहे हैं। यहाँ पे हमारी पूरी फैमिली खड़ी है। हेलो
હેલો,
એમ નહીં પપ્પા, આ ચશ્મા એકચ્યુઅલી તમારે પહેરવાના છે અત્યારે.
રેડી છે, બરોબર જ છે.
લ્યો તો પણ પહેરાઈ દો. હાલ્યો બાબા, પહેરો.
લ્યો બસ
અને જો મમ્મી મસ્ત રેડી થઈ ગયા છે, જીજુ ને દીદી ને બધા રેડી.
હા, ચલો ચલો હવે.
कर लेते हैं, उसके बाद हम Vlogging शुरू करते हैं।
यस, पहले मुहूर्त हमारा संभाल लेते हैं, दस मिनट का टाइम है।
पहले मुहूर्त चलो करते हैं, मुहूर्त का समय हो चुका है, दस मिनट का टाइम है। ચલો આવી જાઓ પાયલ.
चलो तो फाइनली अभी सेलिब्रेशन अभी हमारा हो गया है मस्त। तो अभी बारी है मुंह मीठा करने के लिए। विशाल
લઈ લો, લઈ લો પૂરું. હા, તમે લેવા મળો. ના ના ના, લઈ લો. હાલે,
વાહ, એ કાજુ કતલી કતલી કાજુ હો બાકી.
આપે હો,
લઈ લે, લઈ લે.
એક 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 એક
શરદી થાય પછી.
એક તો લ્યો તમે, કટકો લીધો.
લીધી ને મેં
તમે કેમ આમ થોડા કામ?
લે લે બીજી લેવી છે.
પેક છે, હું જોઉં છું બધા બરાબર છે ને, કઈ ઘટે કાનો શું.
यहाँ पे अभी सभी का मुंह मीठा हो रहा है, हमारा तो करवाइए। डे
Thank you.
હજી ઠેલી મારી
તો ફાઇનલી પાછળ જે તમને દેખાય છે ઈ જ છે વિશાલની બર્થડે ગિફ્ટ, આટલી મોટી. અને ઈ ગિફ્ટ નો તો દીદીને ને બધાને ખબર નહીં દીદી, બચપન કા ડ્રીમ કમ ટ્રુ.
हाँ, मैं वही बोल रही हूँ ना, बचपन का ड्रीम कंप्लीट हो गया। भाई बहन ने साथ में देखा था, अभी
યસ, हाँ
એ વિરાલી વહી ગઈ બધા
विशाल का पूरा हो गया है। तुम्हारा भी होगा, थोड़ा लेट होगा लेकिन होगा खरा।
વિરાલીની ઈચ્છા બાકી છે હજી, એની ઈચ્છા બાકી રહી ગઈ છે.
हाँ,
જોડે ઘરે હતા ત્યારે ડ્રીમ હતું.
हाँ, बाद में सबका ड्रीम पूरा होने वाला है।
सबका एक एक बार आता है टाइम,
થઈ જાય, ટૂંક સમયમાં થઈ જાય, ટૂંક સમયમાં થઈ જાય.
ટૂંક સમયમાં. तो चलिए अभी मुहूर्त की बारी है हमारी, पूजन की बारी है।
पूजन के लिए अभी रेडी हो गई प्लेट मस्त।
तो प्लेट भी हमारी मस्त रेडी हो गई है। तो चलिए सबसे पहले अभी पूजन कर लेते हैं। फाइनली यहाँ पे अभी हमारा मुहूर्त भी हो चुका है, मम्मी भी आ गए हैं बांदरी बांदरी पहन के सभी टकाटक ફૂલ રેડી થઈને બધા મસ્ત.
મમ્મી ફૂલ રેડી થઈને આવ્યા બધા. એ પપ્પા ને ભાઈ ને બધા આવી ગયા છે.
તો હોલ ફેમિલી બધું આવી ગયું છે કમ્પ્લીટ. અહીંયા ફોટોગ્રાફી સેશન ચાલે છે સ્પેશિયલી.
ફોટોગ્રાફી ચાલે છે બંને બહેનોનું.
ફાઇનલી જે મેઇન છે આપણી ટોયોટાની કી, કે જેટલા દિવસથી આપણે વેઇટ કરતા હતા, તો એ ફાઇનલી બર્થડે નું બેસ્ટ મોમેન્ટ આપણું આવી ગયું છે. અને એના એકચ્યુઅલ હકદાર આપણા ફેમિલીમાં ન્યૂ મેમ્બર એડ થાય છે, પણ એના હકદાર છે mummy પપ્પા.
mummy papa તો ખાસ છે.
Thank you, thank you.
તો સ્પેશિયલી કે એમના માટે જઈ રહી છે.
યસ, એટલે આજે છે વિશાલનો બર્થડે, પણ વિશાલના બર્થડેની જે મોટી ગિફ્ટ છે એ એમને ડેડિકેટ છે, કે એમના ફેમિલી અને એમના સપોર્ટ થ્રુ આપણે આ સુધી પહોંચી શક્યા છીએ. તો thank you અમારા બંને તરફથી.
અને વિશાલ અને પાયલની મહેનત એવી છે અને એણે બહુ મહેનત કરીને એનું સપનું સપનું સફળ કર્યું એનું, એમ
હા, ગાડી એને હા સપનાનું સાકાર થયું એમ.
સપનું સફળ કર્યું છે.
સપનું સાકાર થયું છે. સારું, જય Swaminarayan.
જય Swaminarayan.
Finally congratulations.
Thank you.
Thank you, thank you.
તો હાલો જીજાજી, હવે મંદિરે ફાઇનલી પહોંચી ગયા છીએ.
વાહ ભાઈ વાહ, ગાડી મંદિર આવી ગઈ છે.
મંદિરે ગાડી આવી ગઈ છે. આમ જ રાખવી હતી ને આ ગેટ આમ,
હા, એટલે હવે ગેટ સામે જ રાખવાની છે.
અહીંયા અહીંયા અહીંયા
હવે ભગવાનને આમાં બેસાડશું, બેનો પૂજા કરશે અને ત્યાર પછી ઘરે અમારો અલગ પ્રોગ્રામ ગોઠવો છે.
બરોબર ને?
ઈ ઈ ત્રીજા નંબરમાં, ત્યાંથી ત્રણ
એ ત્રીજા નંબરનો, એક બે ને જે ઘરે ત્રણ, ત્રણે રેડી.
એટલે બપોર આમાં પડી જાય આપણે.
ત્રણે બપોરામાં પડી જાય. સારું, ચલો અંદર
ચાલો જઈએ.
પછી પ્રોગ્રામ જ છે નકરા.
જઈએ, પછી નકરા પ્રોગ્રામ જ છે.
પછી પાયલાની અરે અરે હવે પ્રોગ્રામ નું લિસ્ટ બનાવ્યું.
એટલું વહેલું ઓહો, એ ટકો કરી નાખશો તમે.
तो चलिए अभी चलते हैं सीधा अंदर। हाँ સીધ પડી તો ક્યાં? ઓહો, ઈ સરપ્રાઈઝ.
એ કે તમારો ટકો કદાચ છે.
તમે આવડે મોટી ગિફ્ટ આપી તો અમે કઈ સામે સરપ્રાઈઝ આપીએ ને, બસ.
હા, ઈ છે.
એટલે વેઇટ કરો એના માટે.
વેઇટ કર.
હા, અમે સરપ્રાઈઝ આપીએ છીએ. અમે બધા ભેગા મળીને.
શરણં પ્રપદ્યે. કૌશલદેશવેશબહુલો તીર્થમાહી રામાનંદમયા સધર્મ રામરજાગયાગઢપુરે દેશ.
અને ફાઇનલી આપણે સ્ટેરિંગમાં પૂજા કરી લીધી છે, કારણ કે મેઇન જે આપણે હકારવા વાળા જે છે એ જ આપણે મહત્વના છે, તો એમની સલામતી માટે પૂજા કરી લીધી છે આપણે. અને અહીંયા ભગવાનના હાથમાં ચાવી સોંપી દીધી છે કે અમારા લાઈફની ગાડી તમારે જ હકારવાની છે, ઉતાર ચડાવ ગમે એ આવે. અને ફાઇનલી અહીંયા આપણે પૂજન થઈ ગયું છે. હરિકૃષ્ણાય નમઃ. અને જીજુ, ગાડી ઉપર જે નામ મારે વિચાર્યું હતું ને, મેં લગભગ મેં વિચાર્યું છે ત્રણ ચાર મહિનાથી કે ગાડી ઉપર મારે આ જ નામ લખાવવું છે, અને બેનોએ કીધું કે એ જ નામ લખાવવું ગાડી ઉપર.
હા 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 સરસ. એટલે મેં કીધું મેં કીધું બેનો કંઈક નામ આપ, પણ તે નામ આપ્યું એ બહુ સરસ.
એ તમને નેક્સ્ટ નેક્સ્ટ બ્લોગમાં અમે લોકો બતાવતા જાશું, Surprise બધા માટે.
અચ્છા, okay okay, done done done. તો હવે અમને નામ કહેજો પાછા નેક્સ્ટ બ્લોગમાં.
ના ના, ચોક્કસ ચોક્કસ.
એમને નામ લખાવો ને ત્યારે મુહૂર્તમાં આપણી પાસે બોલાવશે.
હા, ત્યારે એ બ્લોગનું નામ રાખ્યું નામકરણ.
હા, એ નામ ગાડીનું નામકરણ.
નામકરણ, ગાડીનું નામકરણ બ્લોગ સ્પેશિયલ.
હા,
તો મસ્ત પૂજન થઈ ગયું છે આપણે. હરિકૃષ્ણાય નમઃ.
ફોટા પાડી લઈ.
ડબલ્યુ લઈ લેજો.
ફાઇનલી ગાડી હવે આપણી ઘરે પહોંચી ગઈ છે.
ગાડી લાંબી કેટલી લીધે, આમ લાંબો ટર્ન મારવો પડે.
જીજુ, મારી ફેવરિટ ગાડી વાહે વહી ગઈ.
મારે ઇનોવા પાછળ હોય ગઈ. ભૈરવજી, ગેસના બાટલા લેવા. Very good, very good.
એ નહીં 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 નહીં, ખમો જીજાજી, આપણને એમ આવવા દીધી કા સીધી?
બીજી
પાયલના ધબકારા વધી જાય.
મેં તો સીધી આવવા દીધી એને.
હજી પાછળ લ્યો.
ના ના, વિશાલ
દર્શકભાઈ, પંદર વીસ જાઓ.
બરોબર, પણ ખૂણો જોજો.
આવો જ, આવો જ. હજી સીધી કરી નાખો, વાંધો નહીં.
રેડી ભાઈ, હવે નહીં અડે. મારો ફોન જાય ગયો કે
ધીમે ધીમે ભાઈ.
હેવી ડ્રાઈવર થઈ ગયા જીજુ, પાક્કા હો હવે.
ફૂલ હે લાંબો ટર્ન માર્યો. એટલે હવે જે લાંબો ટર્ન મારે ને એ પાકા.
બંધ થાય.
હે.
હું ભાઈ બે દિવસથી વિચારું, મેં આ ચોખ્ખું કેમ થઈ ગયું અહીંથી બધા? મેં કીધું આ ગાર્ડન ક્યાં જતું રહ્યું?
ચોખ્ખું જીજુ, અમારી અમારી નર્સરી ફરી ગઈ અહીંયા, નર્સરી અમારી ચેન્જ થઈ ગઈ, હવે આની જગ્યા આવી ગઈ.
તો હવે આની જગ્યા આવી ગઈ છે.